નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં ફરીવાર તમારું સ્વાગત કરું છું અને આજના વિડીયોમાં આજ આપણે એક એવા જ કોમેડી કલાકાર વિશે વાત કરવાના છીએ જેમને લોકો ખૂબ જ નાટકની અંદર ખૂબ જ પ્રેમ આપે છે અને ફિલ્મોની અંદર પણ ખૂબ જ લોકો પ્રેમ આપી રહ્યા છે. એવા કલાકાર એટલે સંજય ગોરડિયા વિશે આજે આપણે વાત કરવાના છીએ. સંજય ગોરડિયાનું ચાર ફેરાનું ચકડોળ ફિલ્મ જે આવ્યું છે એમાં લોકોએ ખૂબ જ પ્રેમ આપ્યો છે ને સંજય ગોરડિયા કહેવા માગે છે, સાદર ગમે એટલી મોટી હોય પણ પગ લાંબા નહીં કરવાના. આવું સંજય ગોરડિયા કહેવા માગે છે કે સાધારણ પરિવારનો માણસ જે છે એમની જેટલી કમાવાની આવડત છે, જેટલી પૈસાની આવક છે, એટલા સપના જોવો. આ ટાઈપનું કાંઈક કહેવા માગે છે. સપના બહુ મોટા હોય, આશાઓ બહુ મોટી રાખી હોય અને એ પૂરી ન થાય ત્યારે ખૂબ જ અફસોસ થતો હોય છે જિંદગીમાં. ને ઘણીવાર ઘણી વસ્તુ આપણે લાવી ન શકતા હોય, સપના ખૂબ મોટા જોયા હોય પણ આપણી આવક જ સાવ ટૂંકી હોય છે, તો એ સપના કોઈ કામના નથી રહેતા, તો એ અફસોસ થાય છે જિંદગીમાં. એટલા માટે ચાર ફેરાનું સગડોળમાં કંઈક આવી જ એક અલગ પ્રકારની વાર્તા લઈને આવી ગયા છે. સંજય ગોરડિયાની આ ફિલ્મ ખૂબ જ ફેમિલી ફિલ્મ છે, ડ્રામા છે ને ખૂબ જ ધમાલ મસ્તી અને કોમેડીથી ભરપૂર આ ફિલ્મ છે. તમને આ ફિલ્મ ખૂબ જ ગમશે ને આ ફિલ્મ જોશું એટલે ખૂબ જ આનંદ આવશે. એક પરિવાર સાથેની ફિલ્મ છે અને એક પરિવાર સાથેની આ ફિલ્મની અંદર વાર્તા છે ને એક પરિવારની વાત કહેવામાં આવી છે આ ફિલ્મની અંદર. તો આવી ચાર ફેરાનું ચકડોળ ફિલ્મ તમે જોવો, ખૂબ જ આનંદ આવશે એવી આશા રાખું છું. ને આવા અવનવા ગુજરાતી કલાકારના વિડીયો જોવા માટે અમારી અવનવા ગુજરાતી કલાકારની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.